નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથે. મેંદરડાના ખીજડીયા ગામના વતની રાજુભાઈ રાણોલિયાના દીકરાના લગ્ન થયેલ હોય, જેમનું દાંપત્ય જીવન આશરે 10 વર્ષ ચાલેલ. હસતો રમતો પરિવાર કુદરતને મંજૂર ના હોય તેમ અચાનક આ પરિવારનો એ દીકરાનું એક્સિડન્ટમાં દુઃખદ અવસાન થતા પરિવાર પર આભ ફાટ્યું. વસમી ઘડીમાં તેમની પુત્રવધુને દુઃખદ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે માટે રાજુભાઈ રાણોલિયાના પરિવારે એક એવો નિર્ણય લઈને દીકરી તરીકે એક મા બાપ એ જ કંઈ પણ કરવું પડે તે ફરજ અદા કરીને એ પુત્રવધુના માટે યોગ્ય મુહૂર્ત્યો પસંદ કરી ઘરવખરી કરિયાવર કરી મેંદરડા તાલુકાના બગડુ ગામના એક યુવક સાથે કન્યાદાન કરી શુભ લગ્ન ચોરીના સાત ફેરા દાદા સોમનાથની સાક્ષીએ કરાવી. એક બાજુ આ દુઃખદ ઘટના અને બીજી બાજુ જીભની માનેલી દીકરીની વિદાય પ્રસંગે કઠણ કાળજાને પણ હચમચાવી દેતા તેવો દ્રશ્યો સર્જાયેલા હતા. આ પ્રસંગે ખાસ જૂનાગઢ જિલ્લાના પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુંબર અને અન્ય સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી રાણોલિયા પરિવારની આ પહેલને આવકારી નવો સામાજિક રાહ ચીંધવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું હરેશ ઠુમર, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત જુનાગઢ. આજ રોજ મેંદરડા તાલુકાના ખીજડીયા ગામે એક એવા લગ્ન વિધિ થઈ છે જે ઇતિહાસની અંદર નવું ઉદાહરણ પૂરું પાડશે. થોડો સમય પહેલાં, એક વર્ષ પહેલાં એ ખીજડીયા ગામના જે રાજુભાઈ રાણોલિયાના દીકરા જે હતા એ ટ્રેક્ટરમાં ખેતી કરતા એક્સિડન્ટમાં એ મૃત્યુ પામેલા. ત્યાર પછી એમના જે પુત્રવધુ હતા બેન વર્ષાબેન, એ વર્ષાબેન છે એ પોતાના સાસુ સસરાને માતા પિતા ગણ્યા અને સાસુ સસરાએ પણ પોતાની દીકરી ગણી. આજે ઇતિહાસમાં એવો દાખલો બેસશે કે એ સાસુ સસરાએ બાપ બનીને એક દીકરીને એની સગાઈ કરવામાં આવી, એમના શિવ મંદિરમાં ધામેધૂમથી લગ્ન કરી અને એ દીકરીને બીજે સાસરે વરાવી. પોતાની દીકરી, પોતાના પેટની દીકરી હોય એના કરતાં પણ ઉત્સાહ અને આનંદથી આ દીકરીને પોતાની વહુ ના ગણતા અને દીકરી ગણીને એમની સગાઈ કરીને જુનાગઢ બગડુ મુકામે એમનું સાસરું ગોતીને, સારામાં સારું ઘર ગોતીને આજે એમને લગ્ન વિધિથી જોડ્યા છે. હું સમાજ જીવનમાં આ દાખલો કાયમ સૌ બેસાડે તો કોઈ દીકરી ક્યારેય દુઃખી ન થાય. દરેક સમાજની અંદર આ પ્રેરણા લેવા જેવો દાખલો છે. દરેક જગ્યાએ હવે બનાવો તો બનતા જ હોય છે, પણ હોવ નહીં, પણ એને મેણા ટોણા નહીં, પણ દીકરી ગણીને જો બીજે એક જમા એને સારો વર ગોતીને જો એને પરણાવવામાં આવશે તો સમાજ જીવનની અંદર દીકરીઓ આપઘાત કરતી અટકશે, આપઘાતના પ્રશ્ન બી ઓછા બનશે અને સમાજ જીવનની અંદર ખૂબ સારું વાતાવરણ બનશે. તો આ રાજુભાઈના સૌ પરિવારને હું અભિનંદન આપું છું કે આ એક સાહસ સારામાં સારું કર્યું છે અને સમાજ જીવનની અંદર દાખલો બેસાડ્યો છે. દરેક સમાજ જીવનના દરેક લોકોને હું વિનંતી કરું છું, આ પ્રકારના કાર્યો કરવા જોઈએ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.